મુન્દ્રાના નવીનાળ ગામે સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો. દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડી નવ આરોપીઓને ઝડપી લેવાયા, ત્રણ આરોપી ફરાર. મુન્દ્રા પોલીસ સ્ટેશનની હદમાં આવતા નવીનાળ ગામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટુકડી દ્વારા દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠી પકડી પાડવામાં આવી હતી, જ્યાંથી છ હજાર આઠસો રૂપિયાની કિંમતના ત્રણસો ચાલીસ લીટર દેશી દારૂ પકડાયેલું હતું. જેમાં નવ આરોપીઓ પાસેથી રૂપિયા વીસ હજાર એકસો દસ રોકડ અને પચાસ હજારની કિંમતના નવ મોબાઈલ તથા એક લાખ નેવું હજારની કિંમતના ચાર જુદા જુદા વાહનો કબજે કરાયા હતા. આજે મુન્દ્રા પોલીસને અંધારામાં રાખી સ્ટેટ મોનિટરિંગ સેલની ટુકડીએ નવીનાળ ગામની સીમમાં આવેલ ડેમ પાસે દેશી દારૂની ભઠ્ઠી હોવાની બાતમીને પગલે દરોડો પાડ્યો હતો. જેમાં કિશનસિંહ દશરથસિંહ જાડેજા રહેવાસી કુંદરોડી, મહેશ વિજુભા વાઘેલા રહેવાસી વાડા તાલુકો કાંકરેજ, જયદીપસિંહ જીલુભા ચૌહાણ રહેવાસી કુંદરોડી, તેજસ નવલદાન બારોટ રહેવાસી ભુજપુર, વિજયસિંહ મહિપતસિંહ રાઠોડ બારોઈ, કરણસિંહ કાળુભા પરમાર ગુંદાલા, ભરત પાલુભાઈ વર્મલ નવીનાળ, મહેન્દ્ર મદનલાલ બારોટ નવીનાળ તથા નરેશ લાખાભાઈ જોગી વડાલાવાળા ઝડપાઈ ગયા હતા. જે પૈકી સાત આરોપી દારૂ અહીંથી ખરીદી વેચવા લઈ જતા હતા, ત્યારે નરેશ જોગી દારૂના બાચકા હેરાફેરી સાથે સંકળાયેલો હતો. આ ઉપરાંત તપાસમાં ગજુભા ભીમજી જાડેજા રહેવાસી નવીનાળવાળો આ ભઠ્ઠીનો મુખ્ય સંચાલક હોવાનું બહાર આવ્યું છે. જ્યારે ગોપાલ લધા ગઢવી તથા મોહન પત્રામલ ગઢવી રહેવાસી વવાર આ બે આરોપી દારૂનો જથ્થો પૂરો પાડતા હોવાનું બહાર આવ્યું છે. આ ત્રણેય આરોપી ફરાર જાહેર કરાયા છે. એસએમસી ટીમના એવી પટેલ પીએસઆઈ અને તેમની ટીમ આરોપીઓને પકડી મુન્દ્રા પોલીસને હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.